ભાવનગરના જેસરના શાંતિનગર ગામે માળખાગત સુવિધાઓ પ્રત્યે ધ્યાન દોરવા બાબતે રજૂઆત કરવામાં આવી છે. ત્યારે શાંતિનગર ગ્રામજનો દ્વારા જેસર મામલતદારશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં જેસર તાલુકાના શાંતિનગર ગામે જે પાયાની સુવિધાનો અભાવ છે, જેમાં ખાસ કરીને વરસાદના કારણે સ્થાનિક રહીશોના ઘરોમાં પાણી ઘૂસી જવા, બ્લોક પેવિંગ, શેરીઓમાં રોડ રસ્તા, આરસીસી જેવા વગેરે પ્રકારની સુવિધાઓથી વિચલિત, વિમુક્ત અને પછાત વર્ગના લોકો વંચિત છે. તેવા તમામ પછાત વિસ્તારોમાં વહેલામાં વહેલી તકે જે પાયાના ઘટતી સુવિધાઓ છે તે પૂરી કરી આપવામાં માંગ કરી છે. ત્યારે શાંતિનગર ગામના સ્થાનિકો રહીશો દ્વારા જેસર મામલતદારને આવેદન આપી રજૂઆત કરવામાં આવી છે.
છેલ્લા 2 વર્ષથી સામાજિક ક્ષેત્રે કામગીરી કરું છું. જ્યારે આ લોકો જે છે શાંતિનગરના ગ્રામજનો છે, જે પછાત વિસ્તારમાં હાલ એના રહેણાંક છે, એનો જે રહેણાંક વિસ્તાર છે એની અંદર હાલ પોઝિશન એવી છે કે સારો વરસાદ હોવાથી રસ્તામાં પાણી ભરાય છે, જેને કારણે ડેન્ગ્યુ જેવા મચ્છરજન્ય રોગ થાય છે. તો જે પોઝિશનને અમારે વહેલી તકે સોલ્યુશન આવે એ બાબતે જેસર મામલતદારને હાલ અમે આવેદનપત્ર આપ્યું છે કે ભાઈ વહેલી તકે આ લોકોને ન્યાય મળે એ બાબતે અત્યારે આવેદન આપ્યું છે.